ખાનગી શાળામાં પોતાના બાળકોને ભણાવવા માટે રીતસરની હોડ લાગી છે. લોકો પોતાના માત્ર પાંચ વર્ષના બાળક માટે લાખો રૂપિયાનું ડોનેશન આપીને ખાનગી શાળામાં એડમિશન લે છે અને તેવા દાખલાઓ પણ આપણે જોયા છે. આ સ્થિતિમાં દાહોદના ડીડીઓએ પોતાના બાળકને સરકારી આંગણવાડીમાં પ્રવેશ અપાવીને એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આપણે સમાજમાં એક ચર્ચા ચાલે છે, private school versus government school. આ ચર્ચા તમારા ઘરમાં પણ થઈ હશે અને લોકો સરકારી શાળામાં પોતાના બાળકને કેમ પ્રવેશ નથી અપાવતા તેની કેટલી દલીલો પણ કરી હશે. પરંતુ એ વાતમાં બે મત નથી કે મોંઘી દાટ ફી આપીને પણ લોકો પોતાના બાળકને ખાનગી શાળામાં કે પછી પ્લે હાઉસમાં અભ્યાસ માટે મોકલે છે. પરંતુ આ બધાની વચ્ચે હવે દાહોદના જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે પોતાના દીકરા માધવને દાહોદની છાપરી સ્થિત છ નંબરની આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો છે. પોતાની ઓફિસ જતા પહેલા DDO બાળકને લઈને આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં આંગણવાડી વર્કર દ્વારા બાળકને કુમકુમ તિલક કરીને આવકારવામાં આવ્યા. આ મુદ્દે DDO ઉત્સવ ગૌતમનું કહેવું છે કે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક શાળાઓમાં સારું શિક્ષણ મળે તે માટેનું આયોજન કરાયું છે અને દરેક આંગણવાડી કેન્દ્ર પર બાળકોને રમતગમત અને શિક્ષણની સાથે પૌષ્ટિક આહારની પણ સગવડ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો દરેક નાગરિકે આંગણવાડી અને સરકારી શાળાનો લાભ લેવો જોઈએ.
આઈસીડીએસ સ્કીમ ભારત સરકારની બહુ સારી સ્કીમ છે અને બાળકોના વિકાસ માટે, પોષણ માટે અને સગર્ભા બહેનોના પોષણ માટે પણ બહુ લાભકારી છે. આના DDO તરીકે બધી વ્યવસ્થા જોઈને અને એ સ્કીમના લાભ જોઈને મને લાગે છે કે મને મારા સનને પણ એમાં ભરતી કરાવવું જોઈએ. એના માટે આજે મેં મારા સનને આંગણવાડીમાં ભરતી કરાવેલું છે.
આજના સમયમાં એકબીજાની દેખાદેખીમાં લોકો પોતાના બાળકને ખાનગી શાળામાં મૂકવા દોટ લગાવે છે, લાખો રૂપિયાનું ડોનેશન અને હજારો રૂપિયાની ફી આપે છે. આ સ્થિતિ વચ્ચે DDO ઉત્સવ ગૌતમે લોકોને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપનું શું માનવું છે સરકારી શાળામાં અભ્યાસને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. દાહોદથી જયેન્દ્ર ભોઈનો અહેવાલ, Gujarat Tak.